નમસ્તે વહાલા વિદ્યાર્થી મિત્રો, દ્રષ્ટિ ઇન્સ્ટિટ્યૂટના આ ઓનલાઈન એજ્યુકેશન પ્રોગ્રામની અંદર ફરી એકવાર આપનું સ્વાગત છે. તો આજે આપણે ક્લાસ 12 ધોરણ 12 નું પ્રકરણ નંબર 1 યુનિટ 1 વિદ્યુત ભાર અને ક્ષેત્રો Electric charge and electric field નો અભ્યાસ કરવાનો છે. આની પહેલા મેં તમને એક વસ્તુ જણાવેલી, યાદ કરો, આ રહી, યાદ છે કે ભાઈ ધોરણ 12 ની અંદર તમે જેટલા પણ પ્રકરણો ભણશો એ ભૌતિક વિજ્ઞાનની એક શાખા છે જેનું નામ છે ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ. એ વિડીયોની અંદર આની પહેલાના ક્લાસની અંદર મેં ખ્યાલ સ્પષ્ટ કરેલો કે આપણે આ બધું ભણીએ છીએ શા માટે, what is our ultimate motto, આપણો છેલ્લો સ્વાર્થ શું છે ભણવા માટે. તો જો તમને એ જાણવાની ઈચ્છા છે તો તમે એ વિડીયો ખાસ જોજો. અને ચલો હવે શરૂ કરીએ પ્રકરણ નંબર 1. આનો પહેલો જે શબ્દ છે એ છે વિદ્યુત ભાર. તો પહેલા આપણે આ જાણીશું કે ભાઈ વિદ્યુત ભાર શું છે, પછી જાણીશું કે ભાઈ ક્ષેત્રો શું છે, એ આવનારા સમયની વાત છે, ક્ષેત્રો હાલ નથી. અને ત્યારબાદ ધીમે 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 વસ્તુ ધીમે ધીમે સ્પષ્ટ થતી જશે. તો હવે અહીં મેં એક શબ્દ લખેલો છે જે આખા પ્રકરણ પૂરતો સીમિત છે, જે શબ્દ છે ઇલેક્ટ્રોસ્ટેટિક. એટલે કે આ પ્રકરણની અંદર આપણે ઇલેક્ટ્રોસ્ટેટિક જે સ્થિર વસ્તુ છે, જે સ્થિર વિદ્યુત ભાર છે કે જે ચાલતો નથી, ડોલતો નથી, એકદમ સ્થિર છે, આમ ને આમ, તો શું શું થાય છે, કેવા કેવા પ્રતિભાવો મળે છે, તો આખા પ્રકરણની અંદર આપણે વિદ્યુત ભારને સ્થિર માન્યો છે. It is a part of electrostatic. જો ગતિમાં આવી જશે તો શું થશે, એના માટે પ્રકરણ નંબર 3, પ્રકરણ નંબર 4 છે. તો મેં આ એક સ્પષ્ટતા પહેલેથી રાખેલ છે. હવે પહેલાના સમયની અંદર ઘણી બધી ઘટનાઓ જોવા મળી, જેમ કે તમે નાના હતા, યાદ કરો, આ કાંસકા, કાંસકો લઈ આવો, આર્યો કાંસકો, કાંસકાને તમે વાળ ઓળાવો, આમ રબ કરો તો શું થયું હશે? અને પછી તમે એક્સપેરિમેન્ટ કર્યો હશે કે ભાઈ આ કાંસકાને કાગળના ટુકડા સાથે અડાડો, દેખો શું થાય છે. કાગળના ટુકડા એ કાંસકા સાથે ચોટે છે, કંઈક કંઈક આકર્ષણ થાય છે. આવું તમે કર્યું હશે. આ રોજ બરોજની અંદર જોવા મળતી ઘટનાઓ છે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, કોઈનો બર્થડે પાર્ટી હતી તો તમે ફુગ્ગાને આમ આમ માથે રબ કરી અથવા તો કોઈ કાપડને રબ કરીને આમ દિવાલે ચોંટાડ્યા હશે અને ફુગ્ગો ત્યાં સ્ટેબલ થઈ જતો હશે, જોયું હશે તમે. આ બીજી રોજબરોજની ઘટના તમે જોઈ હશે. ત્રીજી તો કે ભાઈ જ્યારે વીજળી પડે, ઇલેક્ટ્રોસ્ટેટિક ચાર્જ, એ પણ વીજળી પડે એ પણ ઇલેક્ટ્રોસ્ટેટિકનું ઉદાહરણ છે. પછી તમે શિયાળાની અંદર તડતડનો અવાજ, થોડાક તણખલા જોયા હશે, એ પણ ઇલેક્ટ્રોસ્ટેટિકનું એક ઉદાહરણ છે. હું તમને એક બીજું ઉદાહરણ આપું. અહીંયા તમને જોવા મળતું હશે બાજુની વિઝ્યુઅલાઇઝેશનની અંદર કે જ્યારે કાચનો સળિયો લઈએ અને આપણે એને રેશમના કાપડ સાથે ઘસીએ તો એ કાચનો સળિયો એ રેશમના કપડા સાથે તો આકર્ષે છે, પણ એવો કાચના બીજા સળિયા સાથે અપાકર્ષે.
સિમિલરલી જો હું પ્લાસ્ટિકનો સળિયો લઉં છું અને રેશમના કપડા સાથે ઘસું છું, તો પ્લાસ્ટિકનો સળિયો અને બીજો કાચનો સળિયો એ એકબીજા સાથે આકર્ષે છે. આવી ઘટનાઓ પણ તમે જોઈ છે. હજી એક ઉદાહરણ આપું, યાદ કરો તમે કેવા કેવા એક્સપેરિમેન્ટ કરેલા, તમે કેવા કેવા ગતકડા કરેલા. તમે સ્ટ્રો લીધેલી, પેલું નારિયેળ પાણી પીવાનું સ્ટ્રો, હા, એને જ્યારે તમે ઘસો અને જ્યારે તમે એને આ પ્લાસ્ટિકનો સળિયો કે કાચનો સળિયો કે જેને તમે વિદ્યુત ભારિત કરેલ છે લઈ જાઓ, તો એ સ્ટ્રો એકબીજાથી દૂર જાય છે. આવા પ્રયોગો તમે ઘણા કરેલા, તમે આ વિઝ્યુઅલાઇઝેશનની અંદર જોઈ શકો છો. આ દરેક વસ્તુ એ ઇલેક્ટ્રોસ્ટેટિકનું ઉદાહરણ છે અને આ ઘણા બધા પ્રયોગો છે. હવે આની અંદર થયું શું એ આપણને ના ખબર પડી, પણ કંઈક મજા આવી તમને. મજા આવી કે નહીં? આવો હવે જાણીએ કે શું થયું. It is a time of 17th century. તમને ખબર છે કે ભાઈ 16મી શતાબ્દી ન્યૂટન આવીને પોતાનું ક્લાસિકલ મિકેનિક્સ રજૂ કરે છે અને ત્યારબાદ ઇલેક્ટ્રોમેગ્નેટિઝમનો જમાનો છે. ઇલેક્ટ્રોમેગ્નેટિઝમની અંદર લોકોએ એવું જાણ્યું કે જ્યારે પદાર્થને એકબીજા સાથે ઘસવામાં આવે છે, પહેલા પ્રયોગની અંદર આપણે જોયું કાંસકાને વાળ સાથે ઘસ્યો તો શું થયું? તો ત્યારે લોકો એવું જાણતા કે ઘર્ષણથી પદાર્થ વિદ્યુત ભારિત બને છે. શું બને છે? યસ, વિદ્યુત ભારિત. કાંસકાની અંદર અમુક વિદ્યુત ભાર આવે છે અને જ્યારે કાંસકાને તમે લઈ આવો છો કાગળના ટુકડા સાથે, જો તો એ કાગળના ટુકડા અને કાંસકો એટ્રેક્શન ધરાવે છે. હવે હું અને તમે જાણીએ છીએ કે જ્યારે કાગળને, સોરી, કાંસકાને વાળમાં ઘસવામાં આવે તો શું થાય? યસ, વાળમાંથી અમુક ઇલેક્ટ્રોન્સ એ કાંસકાની અંદર જતા રહે. કાંસકો પોતે ઋણ વિદ્યુત ભારિત બને છે અને માટે એ કાગળના ટુકડા કે જેના ઉપર નાનો નાનો ધન વિદ્યુત ભાર હોય, તો ધન અને ઋણ એકબીજાને આકર્ષે. પણ હું આ બોલીશ નહીં. કેમ નહીં બોલું? તો અહીંયા ટાઈમ મેં શું કીધો? યસ, 17મી શતાબ્દી. માટે મેં અહીંયા એક સ્પષ્ટ કરેલું, જો ઇલેક્ટ્રોન જે હું શબ્દ બોલું છું, જે તમે જાણો છો કે ભાઈ ઇલેક્ટ્રોનની શોધ જ ક્યારે થાય છે? યસ, 1897. કોણ કરે છે તમને ખબર છે? આપણો ફેવરેટ જે જે થોમ્સન. અને જે જે થોમ્સન શેના દ્વારા કરે છે? કેથોડ રે એક્સપેરિમેન્ટ દ્વારા. માટે હું અહીંયા ઇલેક્ટ્રોન શબ્દનો પ્રયોગ નથી કરતો, પણ તમે જાણો છો, હું ધીમે ધીમે એ તરફ આવું. તો માટે મેં ટાઈમલાઈન હંમેશા લખીશ તમારા માટે કે જેથી તમને ખબર પડે કે એ ટાઈમે વિશ્વ યુદ્ધ જેને કહેવાય વર્લ્ડ વોર, એ પણ આ સમયે ચાલતા હતા.
તમને ખબર હશે ટાઈમલાઈન, પણ હાલ એનો જિક્ર કરવાની જરૂર નથી. તો માટે મેં અહીંયા શબ્દ લખ્યો, જો શું થયો? યસ, વિદ્યુત ભારિત. અને એ સમયે કોઈ ઇલેક્ટ્રોનની શોધ નથી થયેલી, એટલે લોકો એવું કહેતા કે જ્યારે પદાર્થોને એકબીજા સાથે ઘસવામાં આવે તો એ વિદ્યુત ભારિત થાય છે. કોઈ એક પદાર્થ પર વિદ્યુત ભાર આવે, બીજા પદાર્થ પર વિદ્યુત ભાર આવે. પછી લોકો કહેતા કે કાં તો એટ્રેક્શન થશે, કાં તો રિપલ્શન થશે. બે પદાર્થ એકબીજાને આકર્ષશે કાં તો અપાકર્ષશે. અને પછી લોકોએ ધીમે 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 દાળ ગળતા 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 નક્કી કર્યું કે ભાઈ વિદ્યુત ભારિત થાય છે, એ ઇલેક્ટ્રોફાઇડ થાય છે, એ ટોટલ વિદ્યુત ભાર બે પ્રકારનો હોઈ શકે. અને એની અંદર નામ આવે છે આ ભાઈનું. 1748ની આસપાસ એક અમેરિકન વૈજ્ઞાનિક બેન્જામિન ફ્રેન્કલિન દ્વારા વિદ્યુત ભારોને બે નામ આપવામાં આવ્યા. કાં તો એ વિદ્યુત ભાર ધન હોય, કાં તો એ વિદ્યુત ભાર ઋણ હોય. આની પહેલા લોકો શું કહેતા? યસ, લોકો કહેતા કે પદાર્થ એ વિદ્યુત ભારિત થાય છે. એમને નથી ખબર કે વિદ્યુત ભારના બે પ્રકાર હોઈ શકે. લોકો એવું સમજતા કે ભાઈ કંઈક તો થાય છે, બે પદાર્થો ઇલેક્ટ્રોફાઇડ થાય છે. લોકો એવું સમજતા કે ઓહો, એક પદાર્થ એ બીજા પદાર્થ સાથે કાં તો આકર્ષણ ધરાવશે, એટ્રેક્શન થશે, કાં તો એ બંને રિપલ્સન થશે, એટલે કે અપાકર્ષણ થશે. પણ એ નથી ખબર કે ભાઈ બે પ્રકારના વિદ્યુત ભારો છે. હજી પણ હું તમને ફરી કહું, બેન્જામિન ફ્રેન્કલિન નામ આપે છે 1748ની અંદર કે એક ધન છે અને એક ઋણ છે. પણ 1748ની અંદર ઇલેક્ટ્રોનની શોધ નથી થઈ. ઇલેક્ટ્રોનની શોધ થઈ છે 1897ની અંદર. એટલે હું તમને ફરી કહું છું કે એવું જરૂરી નથી કે ઇલેક્ટ્રોન જ વિદ્યુત ભાર છે. વિદ્યુત ભાર જે છે એ ધીમે ધીમે એનો ખ્યાલ સ્પષ્ટ આપણે કરીશું, પણ અહીં આવીને તમને આટલી ખબર પડી. ક્લિયર છે? પ્રોટોનની શોધ જો 1970ની અંદર થાય છે. અર્નેસ્ટ રથરફોર્ડ આવીને પ્રોટોનની શોધ કરે છે. તો જ્યારે તમે ચેપ્ટર ચાલુ કરો તો તમે પહેલેથી જ સ્પેસિફાઈડ ના થઈ જાઓ કે ઓહો, બે પ્રકારના વિદ્યુત ભાર હોય, એક ઇલેક્ટ્રોન એક પ્રોટોન, ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુત ભાર, પ્રોટોન ધન વિદ્યુત ભાર, એ બધું આવશે, પણ એ મજા તમારી નહીં આવે. અત્યાર સુધી તમે ક્લિયર છો કે આ જેટલા પણ મેં એક્સપેરિમેન્ટ ડિજિટલી અહીંયા શો કર્યા છે એ દરેક એક્સપેરિમેન્ટ એક પુરાવો આપે છે ઇલેક્ટ્રોસ્ટેટિકનો. જ્યારે તમે યાદ કરો, બસ કે કારની અંદર કોઈક સમયે દરવાજો ખોલો તો તમને એક હલકો શોક લાગે, અને હલકો શોક લાગે એ ઉદાહરણ છે ઇલેક્ટ્રોસ્ટેટિક. હમણાં ઇન્સ્ટાની અંદર આ વિડીયો બહુ વાયરલ થયો. જો આ ભાઈ ને ચાદર ઓઢાડે છે અને ચાદર જ્યારે ખેંચવામાં આવે છે તો શું થાય? આ ગેસ ચાલુ થાય. આવું કરવાનું નહીં.
પણ શું થયું આની અંદર? યસ, એ ચાદર પરથી અમુક ઇલેક્ટ્રોન્સ એ ભાઈના શરીર ઉપર આવ્યા. જો ભાઈ ખુરશીમાં બેઠો છે, તો જમીન ઉપર હોત તો શું થોત? યસ, ચાર્જ ઓટોમેટિકલી જતો રહેત. માટે જેટલા પણ પદાર્થો લીધા છે આપણે એક્ઝામ્પલની અંદર, કાંસકો, ફુગ્ગો, પ્લાસ્ટિકનો સળિયો, કાચનો સળિયો, આ બધા અવાહકો છે. ધીમે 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 તમને દાળ ગળતી રહેશે, ખ્યાલો સ્પષ્ટ થતા રહેશે. આપણે હાલ બધું સ્પષ્ટ કરવાની જરૂર નથી, એની જ મજા છે. હવે આટલે સુધી તો આવી ગયા અને લોકોને હવે એટલી ખબર પડવા માંડી સાહેબ કે સાહેબ કંઈક તો છે. એવા બે પદાર્થો વિદ્યુત ભારિત થાય છે કે કાં તો એકબીજાને આકર્ષણ ધરાવે છે, કાં તો એકબીજાથી એ અપાકર્ષણ ધરાવે છે. અને ત્યારે બેન્જામિન ફ્રેન્કલિન આઈને એવું કહ્યું કે બે પ્રકારના વિદ્યુત ભાર હશે, ધન અને ઋણ. હવે એને એવું સ્પેસિફાઈડ નહીં કરેલું કે કયો ધન અને કયો ઋણ. અમુક બુકો એવું લખે છે કે એને એવું કહી દીધું હતું, આગળ જઈને એવું કહેશે કે ભાઈ ઇલેક્ટ્રોનને ઋણ ગણો અને પ્રોટોનને ધન ગણો. જો આપણે આને ઉલટું ગણીએ તો પણ ફિઝિક્સની દ્રષ્ટિએ કોઈ વસ્તુ, yes, it is okay if I am considering electron as a positive and proton as a negative, but books અને જ્યારે લોકોએ ઓથેન્ટિકેશન કરી દીધું, દરેક સમીકરણની અંદર આપણે લખશું કે ભાઈ ઇલેક્ટ્રોન જે છે એ ઋણ વિદ્યુત ભારિત છે, માટે હવે આપણે સ્વીકારીશું કે ઓહો, બાકી ફિઝિક્સની દ્રષ્ટિએ જો તમે આને ઋણ કહો, આને ધન કહો, આને ધન કહો, આને ઋણ કહો, ચાલે, એવું કોઈ જરૂરી છે નહીં. એ નિયમો આપણે આપણી સરળતા માટે બનાવેલા છે, આ પણ તમારે જાણવું જરૂરી છે. ક્લિયર છે? તો હવે આવો મેઇન વાત ઉપર કે સર બધી વાત તમારી સાચી, પણ કહી દો હવે કે ભાઈ વિદ્યુત ભાર એટલે શું, ઇલેક્ટ્રિક ચાર્જ એટલે શું? તો આ ઇલેક્ટ્રિક ચાર્જ, ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રિસિટી, આ જે શબ્દો આયા ને એ યાદ કરો. હું તમને હંમેશા ઉદાહરણ આપું છું કે ગ્રીક ઈસવીસન 600 ની અંદર પહેલો ફિલોસોફર થેલ્સ, અને થેલ્સ એ એવી ફિલોસોફી આપે છે. એબર એક શબ્દ ચાલતો એના સમયની અંદર, એબર. ઘણા લોકો એવું કહે છે કે ભાઈ એબર એટલે એક ઝાડનું એક પાંદડું છે. ઘણા લોકો એવું કહે છે કે ભાઈ એબર જે છે એ એક સ્ટોન છે, પથ્થર છે કે જે પોતાની અંદર એવા ગુણધર્મો ધરાવે છે. આ એબર ઉપરથી જ ઇલેક્ટ્રોન અને ઇલેક્ટ્રોન ઉપરથી જ ઇલેક્ટ્રિસિટી, એ શબ્દો જે છે એ બન્યા છે. તો અહીંયા મેં શબ્દ લખેલો છે ઇલેક્ટ્રિક ચાર્જ. આ શબ્દ આવ્યો ક્યાંથી? તો લોકો એવું માનતા કે ભાઈ આ જે આપણને મળ્યું છે એ કુદરત તરફથી ડાયરેક્ટ મળેલું છે, અથવા તો ઇન the technical language લોકો એવું કહે છે કે ભાઈ વિદ્યુત ભાર શું છે? So it is a fundamental property of matter. એ એક ફંડામેન્ટલ પ્રોપર્ટી, મૂળભૂત ગુણધર્મ છે, અથવા તો ગુજરાતી ભાષામાં તમે એને એવું કહી શકો કે વિદ્યુત ભાર એ કણનો એક આગવો ગુણધર્મ છે.
હવે મેં અહીંયા શબ્દ લખ્યો આગવો, એ હું તમને સમજાવું કેમ કે જેના કારણે શું થાય, તે બીજા વિદ્યુત ભારિત કણ પર બળ લગાડી શકે. લોટ્સ ઓફ વ્યાખ્યાઓ મારી પાસે છે. ઘણા બુકો એવું લખે છે કે it is not a fundamental quantity. Fundamental quantity નથી, આપણને પણ ખબર છે, કારણ કે આપણે 7 મૂળભૂત રાશિઓ શીખ્યા, એની અંદર વિદ્યુત ભાર નતો, એની અંદર વિદ્યુત પ્રવાહ હતો. એટલે બુકે એવું લખ્યું ફંડામેન્ટલ પ્રોપર્ટી, મેં ગુજરાતીમાં લખ્યું આગવો ગુણધર્મ. અને તમારે જાણવું પડશે કે ભાઈ આગવો ગુણધર્મ એટલે શું? તો કે ભાઈ એવો ગુણધર્મ, ધારો કે આ એક વિદ્યુત ભાર છે, તો જ્યારે આની પાસે વિદ્યુત ભાર હોય, હવે જરૂરી નથી કે ઋણ હોય કે ધન હોય કે ગમે તે હોય, તો જ્યારે આની પાસે વિદ્યુત ભાર હોય તો એ બીજા વિદ્યુત ભાર ઉપર બળ લગાડી શકે. અમુક બુક વ્યાખ્યા આવી રીતના આપે કે જ્યારે વિદ્યુત ભારને ઇલેક્ટ્રિક ફિલ્ડ કે મેગ્નેટિક ફિલ્ડની અંદર મૂકવામાં આવે તો તે બળનો અહેસાસ કરે છે, અને બળનો અહેસાસ કરે તો એવું માનવું કે તેના પર વિદ્યુત ભાર છે. એટલે મેં લખ્યું અહીંયા જો આગવો. આગવો એટલે તમે આની હાલ એવી કોઈ સટીક વ્યાખ્યા નહીં કરી શકો, ઇન the sense કે ભાઈ તમારે માનવું પડશે કે ભાઈ વિદ્યુત ભાર જે છે એ કણનો એક આગવો ગુણધર્મ છે. અને ગુણધર્મને હવે મારે કેમ સમજાવવું કે ભાઈ આ કણ પાસે વિદ્યુત ભાર છે તો કેમ છે? છે એટલે છે, આગવો ગુણધર્મ છે. અને તમારે વ્યાખ્યા આ રીતના કરવાની છે કે જો આના પાસે વિદ્યુત ભાર છે તો એ બીજા વિદ્યુત ભારિત કણ ઉપર બળ લગાડી શકે, હા, તો એની પર વિદ્યુત ભાર છે. જો આને હું ઇલેક્ટ્રિક ફિલ્ડ કે મેગ્નેટિક ફિલ્ડની અંદર મૂકીશ, જે તમને હાલ ખબર નહીં હોય કે શું છે, પણ જ્યારે મૂકવામાં આવે તો એ બળનો અહેસાસ કરે, એની ઉપર ખુદ ઉપર બળ લાગે, અથવા તો એ બળનો અહેસાસની અંદર આવે તો માનવું કે એ વિદ્યુત ભારિત છે. છે ને વ્યાખ્યા? ધીમે ધીમે થોડુંક સ્પષ્ટ થશે. તો હું તમને આટલે સુધી તો લઈ આવ્યો. ઇંગ્લિશ બુકો કહે છે it is a fundamental property of matter and due to this property electric charge can extract a force on another electric charge. Or you can say whenever we can put electric charge into an electric field or magnetic field, it will affect any kind of forces on it. That is the fundamental property of matter. અને આને જ વિદ્યુત ભાર કહેવામાં આવે. હવે ધીમે ધીમે જો એના તમે લક્ષણો જાણશો તો તમે જાણી જશો કે વિદ્યુત ભાર એટલે શું. તો વિદ્યુત ભાર એ નું સંરક્ષણ થાય છે. અને સંરક્ષણ થાય છે એટલે અમુક જ ક્વોન્ટિટીનું સંરક્ષણ થાય. તમને યાદ હોય તો ભાઈ, ઉર્જા સંરક્ષણનો નિયમ, ઉર્જા પેદા કરી શકાતી નથી કે એનો નાશ થતો નથી. યસ, વેગમાન સંરક્ષણનો નિયમ. એવી રીતના વિદ્યુત ભાર. તમે એવું કોઈ દિવસ નહીં ભણો કે દળ સંરક્ષણનો નિયમ, એટલું માસ પહેલા હતું એટલું પછી હોય, જરૂરી નથી, જરૂરી નથી. પણ અહીંયા કહી દીધું વિદ્યુત ભાર સંરક્ષણનો નિયમ. જો કોઈ તમે તંત્ર વિચારો તો એ તંત્રની અંદર પ્રક્રિયા પહેલા અને પ્રક્રિયા પછી જેટલો વિદ્યુત ભાર હશે એનું સંરક્ષણ થશે. એટલે પહેલા હશે એટલો જ પછી હશે. પ્રોપર્ટી નંબર 2, દરેક વિદ્યુત ભારિત કણ એ દળ ધરાવે છે. જો દળ નહીં હોય તો વિદ્યુત ભારનું કોઈ અસ્તિત્વ નથી. એટલે તમે એવું ના ભૂલી જતા કે જેને તમે વિદ્યુત ભારિત કરશો એ ઓલરેડી દળ ધરાવશે, અને દળ ધરાવશે તો એની ઉપર ગુરુત્વાકર્ષણ બળ લાગશે. ગુરુત્વાકર્ષણ બળ એ દળ ધરાવે છે તો લાગે છે. જ્યારે એ વિદ્યુત ભારિત થશે, એવું જરૂરી નથી કે દર વખતે વિદ્યુત ભારિત જ રહે, એ જ્યારે વિદ્યુત ભારિત થશે તો શું થશે? યસ, એની ઉપર વિદ્યુત બળ પણ લાગશે. એ બધું ધીમે ધીમે સમજાશે, પણ આ એક બીજું કે ભાઈ વિદ્યુત ભારિત કણ એ દળ ધરાવશે છે. અહીંયાથી આ વસ્તુ સ્પષ્ટ થઈ કે ભાઈ બે વસ્તુ થઈ, એક સમાન વિદ્યુત ભાર, એક અસમાન વિદ્યુત ભાર, જેને તમે ધન અને ઋણ નામ આપ્યું. જો સમાન વિદ્યુત ભાર હશે તો એ અપાકર્ષશે. એટલે જ્યારે ધન વિદ્યુત ભાર અને ધન વિદ્યુત ભાર એકબીજાના કોન્ટેક્ટમાં એ નહીં કહેતો હું, એકબીજાની જોડે આવશે તો એ એકબીજાથી અપાકર્ષણ પામશે. સિમિલરલી નેગેટિવ અને નેગેટિવ, ઋણ અને ઋણ એકબીજાથી અપાકર્ષશે. અને અસમાન વિદ્યુત ભાર એટલે પોઝિટિવ નેગેટિવ, ધન વિદ્યુત ભાર ઋણ વિદ્યુત ભાર જ્યારે આવશે તો એકબીજાથી આકર્ષશે, એટ્રેક્ટિવ ફોર્સ એકબીજા ઉપર લગાડશે. આ સ્ટોરી અહીંથી થોડીક સ્પષ્ટ થાય છે. વિદ્યુત ભાર એ ધન પણ હોઈ શકે, ઋણ પણ હોઈ શકે અને શૂન્ય પણ હોઈ શકે. અને વિદ્યુત ભાર એ એક સ્કેલર ક્વોન્ટિટી છે, અદિશ છે. તો તમે એના સિમ્પલ સરવાળા કરી શકો. જેમ તમે કરો ને 1 + 2 + 3 = 6, એવી રીતના કોઈ એવું કહે કે ભાઈ એક વિદ્યુત ભાર વત્તા બે વિદ્યુત ભાર, ઋણ પણ હોઈ શકે તો માઇનસ બે વિદ્યુત ભાર, તો માઇનસ બે પ્લસ બે કટ, એક વિદ્યુત ભાર. તો એવી રીતના તમે સાદા સરવાળા પણ કરી શકો. એના માટે તમારે સદિશ વેક્ટર દર્શાવવાની કોઈ જરૂર છે નહીં. તો આ અમુક પ્રોપર્ટી મેં તમને કહી દીધી. અને હવે હું તમને થોડીક હકીકત કહીશ કે જે ચેપ્ટર શરૂ થતાની સાથે જ લોકો કહી દે કે ભાઈ બે પ્રકારના વિદ્યુત ભાર હોય છે, એક ઇલેક્ટ્રોન એક પ્રોટોન, ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુત ભાર, પ્રોટોન ધન વિદ્યુત ભાર. પણ એવું નથી. આ કહાની પહેલા જ 17th સેન્ચ્યુરીની અંદર આ બધી વાતો છે. મેં તમને જેટલા પણ એક્સપેરિમેન્ટ બતાડ્યા એ બધી વાતો છે. સાથે સાથે એક વસ્તુ હજી, જ્યારે મેં આ બધી પ્રોપર્ટીની વાત કરી ત્યારે એક ખાસ એક્સપેરિમેન્ટ થયો જેને કહેવામાં આવે છે ગોલ્ડ લીફ ઇલેક્ટ્રોસ્કોપ. જો તમે અહીંયા જોઈ શકો છો, આ ગોલ્ડ લીફ ઇલેક્ટ્રોન એ નોંધતો કે પદાર્થ વિદ્યુત ભારિત બને છે અથવા તો વિદ્યુત ભાર છે કે નથી. આની અંદર તમે જોશો કે જ્યારે આ જે છે એ બે ગોલ્ડના લીફ છે, પત્તા છે, તમે એલ્યુમિનિયમના પણ લઈ શકો, અને જો એને રબરથી બરણીની અંદર બંધ કરેલું છે. જ્યારે હવે ધન વિદ્યુત ભારિત સળિયો આપણે એની બાજુ લઈ જઈએ છીએ તો શું થાય છે? યસ, ધન વિદ્યુત ભારિત સળિયો લઈ જઈએ છીએ તો એના ઋણ વિદ્યુત ભારો જે છે એ આકર્ષવા આગળ આવે છે અને બાકીના ધન વિદ્યુત ભારો દૂર જતા રહે છે. કઈ રીતના? કારણ કે સમાન વિદ્યુત ભાર એકબીજાને અપાકર્ષે. તો જે બાકીના જે ધન વિદ્યુત ભાર દૂર ગયા તો ત્યારે આ લીફ જો એકબીજાથી અપાકર્ષણ ધરાવે છે, કારણ કે આ લીફ પર પણ ધન વિદ્યુત ભાર છે, રાઈટ સાઈડ અને લેફ્ટ સાઈડ બંને ઉપર ધન વિદ્યુત ભાર છે, માટે એકબીજાથી શું થાય છે? યસ, અપાકર્ષણ. તો એ સમયમાં આ પણ એક્સપેરિમેન્ટ આપવામાં આવ્યો. પણ હજી સુધી એવી કોઈ જ વાત નહીં થઈ બેટા કે ભાઈ ઇલેક્ટ્રોન અને પ્રોટોન. અને માટે જો આ બધી વાતો તમને ઇન્ટરેસ્ટ જગાવતી હોય કે સર એવું તો શું છે, તમે ઋણ વિદ્યુત ભાર કોને કહો છો અને ધન વિદ્યુત ભાર કોને કહો છો, તો એ જાણવું છે મારે, તો અહીંયા પછી આવી 18મી શતાબ્દી, ઇલેક્ટ્રોનની શોધ થઈ. 1897ની અંદર જે જે થોમ્સને શોધ કરી કેથોડ રે એક્સપેરિમેન્ટની અંદર. ફરી આવી પ્રોટોનની શોધ કરી અર્નેસ્ટ રથરફોર્ડે 1917ની અંદર આલ્ફા સ્કેટરિંગથી. ન્યુટ્રોનની શોધ થઈ 1932, જેમ્સ ચેડવિક એ શોધ કરી ન્યુટ્રોનની. અને ધીમે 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 18મી સદીની અંદર ઘણા લોકો એ પરમાણુના નમૂના આપવા લાગ્યા, એટમના નમૂના આપવા માંડ્યા. અને પછી એવું સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું, મારી પેન ક્યાં ગઈ? હા, એવું સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું કે ભાઈ જે પરમાણુ કે અણુ જે તમે કહો છો એ કંઈક આવો છે કે ભાઈ સેન્ટ્રલની અંદર પ્રોટોન છે, ન્યુટ્રોન છે અને ફરતી કક્ષાની અંદર ઇલેક્ટ્રોન છે. આ બધી વસ્તુ આ ડિસ્કવરી થયા પછીની વાત છે, પહેલાની કોઈ આવી વાત નથી. પહેલા તો કહાની ધન અને ઋણની અંદર જ આગળ વધે છે, એકાબીજાથી આકર્ષણ થાય છે, અપાકર્ષણ થાય છે, પ્રયોગો જોઈએ ને લોકો ખુશ થાય છે. અને પછી જ્યારે આ મોડલ વ્યાખ્યાયિત કરવામાં આવ્યું ત્યારે લોકો એવું કહેતા કે જે ઇલેક્ટ્રોન જો અંદર પણ ઘણી બધી કક્ષા હશે, હું આને થોડીક બહાર દોરું કે જેથી તમને વિડીયોની અંદર દેખાય. હા, જેમ કે આ બે ઇલેક્ટ્રોન તો પતી ગયું, બહારના કક્ષાની અંદર માની લો અને રેડ પેનથી દર્શાવીએ કે કોઈ આ એક ઇલેક્ટ્રોન છે, આવું મોડલ. પછી લોકો કહેતા કે ભાઈ, સ્પષ્ટીકરણ અને થોડીક સરળતા ખાતર નામ આપી દો કે ભાઈ, પ્રોટોન જે છે એ ધન વિદ્યુત ભારિત છે, ઇલેક્ટ્રોન જે છે એ ઋણ વિદ્યુત ભારિત છે. હવે હું તમને થોડુંક સ્પષ્ટતા કરી દઉં કે પદાર્થ ધન વિદ્યુત ભારિત ક્યારે બનશે અને પદાર્થ ઋણ વિદ્યુત ભારિત ક્યારે બનશે, અને જેટલા પણ પ્રયોગો બતાયા એની થોડીક સ્પષ્ટતા કરી લઈએ તો જેથી તમને ખ્યાલ આવે કે ખરેખર વિદ્યુત ભાર છે શું, વિદ્યુત ભારિત કઈ રીતના બને છે. તો જો આ જે મોડલ છે એની અંદર એટ અ સેન્ટર મારી પાસે ત્રણ પ્રોટોન છે, એટલે ત્રણ ધન વિદ્યુત ભાર છે, અને ત્રણ ઇલેક્ટ્રોન છે, ત્રણ ઋણ વિદ્યુત ભાર છે. તો આ વસ્તુ સ્ટેબલ છે. જેમ કે આપણી બોડી છે, આપણી બોડી તમને ખબર છે કે અણુની બનેલી છે, અણુ પરમાણુ. એની અંદર શું હશે? યસ, એની અંદર ધન વિદ્યુત ભાર પણ છે, ઋણ વિદ્યુત ભાર પણ છે, અને બંને સમાન માત્રામાં છે. માટે તમે એવું કહી શકો કે વિદ્યુત ભારનો કુલ સરવાળો એ શૂન્ય છે, અને શૂન્ય છે તો એ વિદ્યુત ભારિત નથી, વિદ્યુત ભારિત નથી. પણ જો આ અસમાન સંખ્યા આવે, that means કે માની લો કે આ જે છે તમારો વાળનો અણુ છે, જે વાળ માથાના વાળ બેટા, હા બરાબર. અને જ્યારે તમે કાંસકો લઈને આયા અને કાંસકો તમે માથાની અંદર ફેરવ્યો તો શું થયું? આ જે ઇલેક્ટ્રોન જે છે, આઉટર મોસ્ટ ઇલેક્ટ્રોન એ વીકલી બાઉન્ડ હશે. તમને કેમેસ્ટ્રી વાળા શીખવાડશે ધીમે ધીમે કે ભાઈ આ વીકલી બાઉન્ડ કઈ રીતના, ના ખબર પડે તો આપણે કોઈક દિવસ ચર્ચા કરીશું. અને ઇલેક્ટ્રોન એ આની ઉપર આવતો રહે, આ કાંસકાની ઉપર. અહીંયા માની લો કે અહીંયા એક ઇલેક્ટ્રોન આવી ગયો, તો આ જે કાંસકો જે છે ને એ ઋણ વિદ્યુત ભારિત બને, કારણ કે આની ઉપર જેટલા ઇલેક્ટ્રોન અને પ્રોટોન હતા સંખ્યા સમાન હતી, સંખ્યા સમાન હતી. એટલે ભાઈ પહેલા જો, પહેલા કાંસકા ઉપર જેટલા ઇલેક્ટ્રોન એટલા જ પ્રોટોન, તો ટોટલ સરવાળો બોલો 0. પણ પછી શું થયું? જ્યારે આને ઘસવામાં આવ્યો પછી શું થયું? તો પછી આની અંદર એક ઇલેક્ટ્રોન વધારાના, જસ્ટ ફોર એક્ઝામ્પલ, તો આ તો સરવાળો 0 હતો, હવે સરવાળો કેટલો છે? 1. એટલે આ ઋણ વિદ્યુત ભારિત બન્યો. શું બન્યો? ઋણ વિદ્યુત ભારિત. અને જ્યારે તમે આ કાગળના ટુકડાને આપણે લાલ સ્કેચ પેનથી બતાવીએ કે જ્યારે કાગળના ટુકડાને તમે કાંસકાની નજીક લઈ આવો તો શું થાય? હવે કાગળના ટુકડા ઉપર પણ બંને વિદ્યુત ભાર છે, પણ આ નેગેટિવ છે તો આ પોઝિટિવ જે છે એટલે પોઝિટિવ એ આની તરફ એટ્રેક્ટ થાય છે અને આની તરફ એટ્રેક્ટ થાય છે એટલે આ કાગળ જે છે એ ઉપર ઉઠે. તો અમે તમને એક એક્ઝામ્પલ આપીએ. જ્યારે ઇલેક્ટ્રોન કોઈ વસ્તુમાંથી બીજા વસ્તુમાં જાય તો જે બીજી વસ્તુ જે છે એ ઋણ વિદ્યુત ભારિત બનશે. અને આ બાજુ આવો, હવે અહીંયા જો 3 પ્રોટોન 2 ઇલેક્ટ્રોન, તો પોઝિટિવિટી આમાં વધી, તો આ જે વસ્તુ જે છે એ ધન વિદ્યુત ભારિત બનશે.
તો એ સ્પષ્ટતા તમારા મગજની અંદર હંમેશા રાખજો બેટા, કે કોઈ ગમે તે કે પ્રોટોન કોઈ દિવસ ન્યુક્લિયસને છોડી અને બહાર નહીં જાય. પદાર્થ ઋણ વિદ્યુત ભારિત બને છે ઇન the sense કે કોઈ એક પદાર્થમાંથી અમુક ઇલેક્ટ્રોન એ બીજા પદાર્થમાં આવ્યા છે અને વધારાના જે ઇલેક્ટ્રોન આવ્યા છે માટે આ ઋણ વિદ્યુત ભારિત છે. પછી તમે અહીંયા ઉદાહરણ લઈ લો, પ્લાસ્ટિકનો સળિયો, ઓકે, ફુગ્ગો લઈ લો, તો ફુગ્ગાને જ્યારે તમે ઘસ્યો ત્યારે અમુક ઇલેક્ટ્રોન ફુગ્ગામાં આવે, ફુગ્ગો ઋણ વિદ્યુત ભારિત. પણ સાથે સાથે જે સરફેસમાંથી ઇલેક્ટ્રોન બીજામાં ગયા છે, તો અહીંયા શું થયું? અહીંયા ઇલેક્ટ્રોનની ઉણપ પેદા થઈ, ખોટ થઈ. તો ખોટ થઈ તો બાય ડિફોલ્ટ આ એક ધન વિદ્યુત ભારિત બને. આખા ચેપ્ટરની અંદર કોઈ દિવસ પ્રોટોન જે છે એ પોતાના ન્યુક્લિયસને છોડી અને બીજામાં નહીં જાય. તમે એવું ક્યારેય નહીં કહી શકો કે અહીંથી એક પ્રોટોન અહીંયા આવતો રહ્યો માટે આ ધન વિદ્યુત ભારિત બને. ના, આ પ્લે થશે તો હંમેશા ઇલેક્ટ્રોનની જ થશે. ઇલેક્ટ્રોન જો કોઈ બીજી વસ્તુ ઉપર જશે તો એ વસ્તુ ઋણ વિદ્યુત ભારિત બનશે અને અહીંયા ઇલેક્ટ્રોનની ખોટ વર્તાશે માટે એ ધન વિદ્યુત ભારિત બનશે. ક્લિયર થાય છે? તો આ એક સ્પષ્ટતા હંમેશા રાખજો. જો વસ્તુ વિદ્યુત ભારિત હોઈ શકે પણ સમાન વિદ્યુત ભાર હોય, જેમ કે આ સ્કેચ પેન છે, હાલ એને કોઈ વસ્તુ અટકતી નથી, તો આના ઉપર જેટલા પ્રોટોન છે એટલા જ ઇલેક્ટ્રોન છે અને બંનેની સંખ્યા સમાન છે, તો આ વિદ્યુત ભાર વિહીન છે. There is no charge or you can say net charge is zero. આની ઉપર કુલ વિદ્યુત ભાર ઝીરો છે. એનો મતલબ જરૂરી નથી કે વિદ્યુત ભાર જ નથી, ઇલેક્ટ્રોન પણ છે, પ્રોટોન પણ છે, પણ ટોટલ જે છે એ ઝીરો છે. તો સ્પષ્ટ થયો ખ્યાલ કે એવું જરૂરી નથી કે ભાઈ વિદ્યુત ભાર હોય એટલે ફોર્સ લાગે જ લાગે. નેટ વિદ્યુત ભાર એ તમારી પાસે ઋણ હોવો જોઈએ કાં તો ધન હોવો જોઈએ. તો અહીંયા જે વાત કરવામાં આવશે હંમેશા એ કુલ નેટ વિદ્યુત ભાર, કુલ વિદ્યુત ભારની વાત કરવામાં આવશે. તો જ્યારે હું આને કોઈ કપડા સાથે ઘસીશ તો શું થશે? પ્લાસ્ટિકમાંથી અમુક ઇલેક્ટ્રોન એ કપડામાં જતા રહેશે, અથવા તો તમે માની લો કે કપડામાંથી અમુક ઇલેક્ટ્રોન પ્લાસ્ટિકમાં આવ્યા, કારણ કે હાલ તમને ખબર નથી કે શેમાંથી શેમાં જશે અથવા તો શું જરૂરી છે જવા માટે. સપાટી ઉપર આધાર રાખે, લીસી સપાટી, કાચના સળિયા હોય તો કાચના સળિયા એ અમુક ઇલેક્ટ્રોન કાપડમાંથી સળિયા ઉપર આવતા રહેશે, એવું પણ હોઈ શકે. તો અમુક ઇલેક્ટ્રોનની હેરફેર થઈ ગઈ, તો જ્યાં ઇલેક્ટ્રોન ગયા એ ઋણ વિદ્યુત ભારિત, જ્યાં એની ઉણપ સર્જાઈ એ ધન વિદ્યુત ભારિત. ક્લિયર થાય છે? હા, ગરમી થોડીક વધારે છે, શર્ટ પલળી ગયો લાગે. હા, પણ આટલી બધી વસ્તુઓ સ્પષ્ટ છે. તો એવું જરૂરી નથી ટોટલ સંખ્યા માઇનસ અને પ્લસની સેમ છે, તો મતલબ એ વિદ્યુત ભાર ધરાવતો નથી, એનો કુલ વિદ્યુત ભાર 0 છે. પણ આપણે ક્યારે કહીશું કે ભાઈ એ વિદ્યુત ભારિત છે? યસ, જ્યારે તમે ટોટલ મારો એ કાં તો નેગેટિવ મળે કાં તો પોઝિટિવ મળે, તો તમે એમ કહેશો કે આ ઋણ વિદ્યુત ભારિત છે, આ ધન વિદ્યુત ભારિત છે. ઋણ અને ધન એ એકબીજાને આકર્ષે છે અને પોઝિટિવ અને પોઝિટિવ અથવા તો નેગેટિવ અને નેગેટિવ એકબીજાને અપાકર્ષે છે. અને આ બધી વસ્તુઓ અહીંયા સ્પષ્ટ થાય છે. તો મેં તમને સ્ટોરી કીધી, અહીંયાથી લઈ પહેલાના લોકો શું સમજતા, આ વિદ્યુત ભાર વિશે આપણે શું સમજ્યા અને ક્યારે આ બધો ખ્યાલ સ્પષ્ટ થયો, અને મોડલ ઉપરથી તમને ખબર પડી કે ઓ આવી રીતના ઋણ વિદ્યુત ભારિત થાય અને આવી રીતના આ ધન વિદ્યુત ભારિત થાય. હંમેશા આપલે જે છે એ ઇલેક્ટ્રોનની થશે અને આ ઇલેક્ટ્રોન ઉપર આપણો બહુ જ ફોકસ હશે, કારણ કે દુનિયાની અંદર તમે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ ઉઠાઈ લો ઇલેક્ટ્રિકલ, તમારો મોબાઈલ લઈ લો, ટીવી લઈ લો, કોઈ પણ ઇલેક્ટ્રિક ગેજેટ લઈ લો, પંખો લઈ લો, તમે જે અત્યારે યુટ્યુબ પર વીડિયો જોવો છો, તમારા સ્ટોરેજ ડિવાઇસીસ, તમારું ઇન્ટરનેટ, આ બધી વસ્તુઓ જે છે એ ખાલી ઇલેક્ટ્રોનને આભારી છે. મેં પહેલા પણ સ્પષ્ટતા કરી હતી કે જો તમે આને સમજી જશો તો તમે આખા ઇલેક્ટ્રોમેગ્નેટિઝમને સમજી જશો, તમે ઇલેક્ટ્રિક ચાર્જને સમજી જશો અને આખી જે ફિઝિક્સની બ્રાન્ચ છે ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ એને સમજી જશો, તો તમારું ધોરણ 12 પાર્ટ 1 કે જે આખી બુક કહેવાય, મારી પાસે બુક છે અહીં, ક્યાં ગઈ, ટેબલ ઉપર હતી, હા આ રહી, કે આ જે ધોરણ 12ની જે બુક છે એને તમે સારી રીતે સમજી શકશો. તો મેં અહીંયા થોડો ઘણો સમજાવવાનો પ્રયત્ન કરેલ છે અને બાકીની કહાની કે ભાઈ વિદ્યુત ભાર જે છે એને તમે કેવી રીતના વ્યાખ્યાયિત કરશો હજી સ્પષ્ટ રીતે, અને બાકીની જે પ્રોપર્ટી વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ, કુલમના નિયમો, એને આઈને શું કીધું વિદ્યુત ભાર વિશે, એ દરેક કહાની આપણે નેક્સ્ટ ક્લાસની અંદર જોઈશું. So thank you, thank you very much to all of you. Bye.